કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા શિનૂર તાલુકામાં કાયદો વ્યવસ્થા જળવાય અને લોકોની આ સુખાકારીમાં વધારો થાય તેમજ સાયબર ક્રાઇમ અટકાવવા માટે શિનૂર પોલીસ દ્વારા તાલુકાના ગામોમાં અવારનવાર સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે જે અંતર્ગત આજરોજ શિનોર તાલુકાના તરવા ગામે પણ શિનોર પોલીસ દ્વારા સાધ્યા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ વરધાજી હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કમલેશભાઈની ઉપસ્થિતિમાં ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ ઉપસ્થિત ગ્રામજનોને ગામની સીમમાં કુવાઓ પર રહેતા પરપ્રાંતિ લોકો પાસેથી જરૂરી માહિતી મેળવી નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા અજાણ્યા લોકોની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરવા ઓટીપી કોઈને આપવો નહીં લાઇટ બિલ ભરો નહીં તો કપાઈ જશે પૈસા જેવી લોભાવી સ્કીનો આપી માટે છેદરપિંડી અંગે ખૂબ સુંદર જાણકારી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઉપસરપંચ રાજેશ વસાવા યુવાનો મહિલાઓ અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા